S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Paris Olympics છવાયેલી મહિલા એથ્લિટ્સ. પેરિસમાં છેલ્લા બે અઠવાડિયાથી ચાલી રહેલા તેત્રીસમાં ઓલિમ્પિકનું રંગારંગ કાર્યક્રમ સાથે સમાપન થયું. આમ આ ઓલિમ્પિકને કારણે ઘણા એથ્લિટ્સ, ખાસ કરીને મહિલા એથ્લિટના ઇન્સ્ટાગ્રામ પરના ફોલોઅર્સની સંખ્યામાં મોટો ઉછાળો આવ્યો છે. ઘણા એથ્લિટ્સ મેડલ જીતવાને કારણે ચર્ચામાં આવ્યા, જ્યારે ઘણા તેમના લુક્સના કારણે. તો આજે આપણે એવા જ એથ્લિટની વાત કરીશું, એલિકા સ્મિથ. જર્મન એથ્લિટ્સ એલિકા સ્મિથની ટીમ સાતમા નંબર પર હતી, પરંતુ વર્લ્ડ સેક્સીએસ્ટ એથ્લીટ ગણાતી એલિકા સાથે સોશિયલ મીડિયામાં છવાયેલી છવાઈ ગઈ હતી. લુઆના અલ્ઝોમ, પેરા પેરાગ્વેક સ્વિમર લુઆના અલ્ઝોમની પેરિસ ઓલિમ્પિક વિજયમાંથી હકાલપટ્ટી કરવામાં આવી. તેના ઇન્સ્ટાગ્રામ ફોલોઅર્સે આ વાતનો કોઈ ફરક પડ્યો નથી. લુઆનાએ કહ્યું કે ફૂટ ફૂટબોલ સ્ટાર નેમાર જુનિયરે ઇન્સ્ટાગ્રામ પર તેનો પ્રાઇવેટ મેસેજ મોકલ્યો હતો. સુનિસા લી, અમેરિકન જિમ્નાસ્ટિક સુનિસા લીએ ટોક્યો ઓલિમ્પિકમાં ગોલ્ડ બાદ પેરિસમાં અમેરિ અમેરિકાને બે મેડલ જીતાડ્યા. બાવીસ વર્ષીય સુનિસા કિડનીની બીમારીથી પીડાઈ રહી હોવા છતાં મેડલ જીતતા ચર્ચામાં રહી છે. ડારિયા બિલ્ડોડી, યુક્રેનની જુડો ખેલાડી ડારિયા ઓલિમ્પિકમાં મેડલ તો નહીં જીતી શકી, પરંતુ વર્લ્ડ ચેમ્પિયનશિપમાં બ્રોન્ઝ જીતનારી ડારિયા લુક્સને કારણે સોશિયલ મીડિયામાં ચર્ચાનું કેન્દ્ર રહી. અન્ય ચર્ચામાં રહેલા એથ્લિટ્સ એથ્લિટ્સ મહિલાની વાત કરીએ તો એલિસ ફિનોટે ત્રણ હજાર મીટર રેસમાં યુરોપિયન રેકોર્ડ તોડ્યા બાદ બોયફ્રેન્ડને પ્રપોઝ કર્યું હતું. અમેરિકાના આર્ટિસ્ટ સ્વિમર ટીમ માઇક જેક્સનને મૂન વોક સ્ટેપની કોપી કરી હતી. અમેરિકાના રૂબી સ્ટાર ઇનાલી બોડીઝ પોઝિટિવિટી રીલ્સ સોશિયલ મીડિયાનું યુઝર્સમાં ખૂબ પસંદ કરે છે. ચીની બેડમિન્ટન પ્લેયર યુઆંગ ક્વિંગ ગોલ્ડની સાથે જ ડાયમંડ જીતી હતી. તેના બોયફ્રેન્ડે તેને ડાયમંડ રિંગ પ્રપોઝ કરી હતી. આમ મહિલા એથ્લેટ સોશિયલ મીડિયામાં છવાઈ છે અને તેના ફોટોગ્રાફ્સ, તેના રીલ્સ ખૂબ જ જોવામાં આવી રહ્યા છે, જેથી તેમના યુઝર્સમાં ખાસો એવો વધારો થયો છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.